આ john deere tractor વેચવાનું છે, જેમના ઓનર છે ભીમાભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરને આગળ તમામ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવાય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. john deere tractor છે, john deere 5045 D tractor વેચવાનું છે ભીમાભાઈને, ટોટલ જવાબદારી સાથે સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લેટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, સારું સાચવેલું ટ્રેક્ટર છે. ઘર ઘર આખું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ તમે લઈ શકશો ભીમાભાઈનું ટ્રેક્ટર. પહેલાં ભીમાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભીમાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વધારે માહિતી માટે ભીમાભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની કિંમત 3,45,000, આ કિંમત અંદાજિત છે. ભીમાભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી દેશે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીમાભાઈનું આ ટ્રેક્ટર તમને તાલુકો ખંભાળિયા, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને ચુડેશ્વર ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ભીમાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે ભીમાભાઈના મળશે. 78630વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.